ગાદી જાંબુ, એના પછી છેલ્લે ગાદી અત્યારે 200-250 વર્ષ થયા છે, એ લીમડી આવી. એટલે લીમડી ભાયતના જેટલા બધા ગામડા છે બધાયના દાદા મૂળ પુરુષ હરપાલદેવના બીજા મજલા પુત્ર એટલે વચેટ પુત્ર માંગુજી ઉર્ફે મંગળસિંહજી. માંગુજી માટે એવું કહેવાય છે કે પાટડીએ ઉગેલો સૂરજ પાટણમાં આથમી ગયો, એટલે માંગુજી પોતે પાટડીમાં એમનો જન્મ થયો છે અને પાટણમાં એ કામ આવી ગયા છે, એટલે એમને આપણે માની છે. સર્વપ્રથમ તો એવું છે કે આપણે ઘણા બધા કહીએ તો ભાઈ, માંગુજી દાદાનો ફોટો છે તો એ લીમડીવાળાને લાગે, આપણે ન લાગે, પણ એવું નહીં. ધાંગધ્રા જેને પોતે કહેતા હતા, એમને પોતે ગર્વ હતું અને લીમડી ભાયતને પણ ગર્વ છે અને આપણને પણ ગર્વ લેવું જોઈએ કે જ્યારે ઝાલા આપણને માતાજી ઝાલીને ઝાલા કર્યા, એટલે સર્વપ્રથમ અગર કોઈ ઝાલા વંશમાં સુરાપુરા તરીકે થયા હોય તો માંગુજી ઝાલા આપણા માટે ગર્વની વસ્તુ. સુરાપુરા હું ગામમાં જાઉં ત્યારે કહું છું, ભાઈ, કોઈ પણ સુરાપુરા થયો હોય, આપણા ગામ વિશે થયા હોય, ભલે ભાગ બીજા, ત્રીજા, ચોથા, પાંચમા જેમના હોય, પણ એ બધાય ઓમ જો તો સુરાપુરા કે એકના માટે, પોતાના માટે નથી આવે, ગામ માટે થયા હોય, પ્રજા માટે થયા હોય, એટલે એમને બધાને પૂજવું જોઈએ. એટલે એ પ્રથમ સુરાપુરા છે આખા ઝાલા વંશમાં, તો આપણે એમને પૂજવા માટે યોગ્ય કહેવાય કે ભાઈ એમને રાખવું જોઈએ. પાટડીએ ઉગેલું સૂરજ પાટણમાં આથમી ગયો. મહામંગલેશ્વર મહાબલી રાણશ્રી માંગુજી ઝાલા ગઢ જાંબુ, જાંબુ બિરાજતા હતા પોતે. એમની ગાદીપતિ 84 ગામની એમને મળી હતી. બીજા નંબરના કુંવર હતા એટલે એમને 84 ગામ પટાયા તરીકે મળ્યા. ગાદી જાંબુ એમની સ્થાપી. પછી એક બાજુ જે છે, એક બાજુ આખો દ્રશ્ય દર્શાવ્યું છે, જાંબુમાંથી નીકળે છે અને એ આપણે હરપાલ દેવથી લઈને પાંચ પેઢી સુધી જે સોલંકી વંશ છે ને, એમના આપણે સોલંકી વંશ છે, સોલંકી વંશના આપણે સામંત તરીકે રહ્યા, નહીં કે રાજા, સ્વતંત્ર રાજ નહીં, આપણે એમના સામંત તરીકે હતા. એટલે સામંત હતા એટલે એ પાટડીમાંથી નીકળે છે એવું દ્રશ્ય દર્શાવ્યું છે કે માંગુજી ઝાલા છે એ જાંબુમાંથી નીકળે છે. જાંબુમાંથી નીકળે એટલે હાથી ઉપર બેહાડે છે એમને. હાથી શું કામ? કેમ કે જે માંગુજી ઝાલા, માંગુજી પોતે હતા એ એટલા બધા બળશાળી, એટલું બલ હતું એમાં કે એ હાથી ફેરવતા. એમની ખોરાક એવી કે હાથ હાથ ઘડા હોય ને એ ઘીના પી જતા. એમાં આપણા ચોપડા પ્રમાણે પણ એમાં સંદર્ભ લીધા છે. એ પણ કલ્પનાની રીતે છે, પણ કલ્પનામાં એ પરિકલ્પના જ છે, પર એવા લાગતા છે, એવો ફોટો બનાવ્યો છે. એ સમયે ફોટોનો ચલણ નહોતું, એટલે ચોપડા ઉપરથી આધાર લીધું છે. ઘણા બધા જૈન ગ્રંથોમાં એમના આધાર લીધા છે, કેમ કે નજરો નજર જૈન મુનિઓ જોયા છે કે એવા હતા કે ભાઈ હાથી ફેરવતા, હાથમાં પકડીને હાથી ફેરવતા, પૂંછડું પકડી, એટલે એટલા બધા બળશાળી હતા, એટલે એમને હાથી ઉપર બેહાડવામાં આવ્યા. અને એ પોતે જાંબુમાંથી નીકળે છે, પાટણમાં પોતે કામ આવી ગયા છે. એટલે જે સિદ્ધરાજ સોલંકી જે છે, સિદ્ધરાજ સોલંકી જ્યારે ઊણો આવ્યા, મલેચ્છો આવ્યા, મલેચ્છો આવ્યા અને એમના ઉપર એ પાટણ ઉપર આક્રમણ કર્યું, ત્યારે સિદ્ધરાજ સોલંકી જે હતા એ એ કામ આવી જાય અને આરે હતા, પણ એ સમયમાં માંગુજી પોતે એમને બચાવ્યા. એટલે એક કહાવત છે કે સિદ્ધરાજસિંહ સોલંકી હંતાણા અને માંગુજી કપાણા. એ રીતે પછી સિદ્ધરાજસિંહ સોલંકી પોતાને કોઈ કામ, મારે માટે કોઈ કામ આવ્યું છે એટલે એક વંશને બચાવવા ખાતિર બીજું વંશ કામ આવે. સિદ્ધરાજ સોલંકી સોલંકી વંશને બચાવવા ખાતિર ઝાલા વંશ કામ આવે, તો એમને માટે એ સિદ્ધરાજ સોલંકી પોતાને પરગણામાં તળાવની વચ્ચોવચ્ચ પાટણમાં ઝાલા સ્થાનની બનાવી. ઝાલા સ્થાનની બનાવી, એમની ખાંભી ખોડી અને એના ઉપર એમને પ્રતીકમાં કે ભાઈ અમારા માતાજી પ્રતીક છે, સોલંકી વંશના પ્રતીક, સોલંકી વંશના માતાજી એટલે બહુચરાજી, બહુચરાજીનો પ્રતીક છે કુકડ ધ્વજ, તો કુકડ ધ્વજ એમાં મૂક્યો છે. એવી રણખાંભી એમની હતી ત્યાં, પણ અત્યારે દટાણ પડાણ છે એટલે અત્યારે તો છે નથી. અત્યારે એ એક નવી સ્થાપના નવી કરેલી છે કંથારિયામાં, અત્યારે નવી નવી સ્થાપના કરી છે અને એ જ રીતે બનાવવામાં આવી. પોતે ભાલો રાખ્યો છે, એમને પરાસ તરીકે કહેવાય છે. એમના ભાયાત નીકળે છે, છત્ર ચમર બધાય રાખ્યા છે. પોતે ત્રણ રંગની રક્ષાસૂત્ર પાઘડી પહેરી છે. પોતાનો જે ધ્વજ છે એમાં પણ હાથી દર્શાવ્યો છે. અગર કોઈ એક વંશ બીજા વંશ માટે કામ આવે એટલે એમને એવું કહેવાય છે કે અપ્સરાઓ તેડવા આવે એટલે અપ્સરા દર્શાવી છે. સૂર્યચંદ્રની સાક્ષી પણ દર્શાવી છે. પાટડીએ ઉગેલો સૂરજ એટલે પાટડીનો દ્રશ્ય દર્શાવ્યો છે. એ બાજુ સૂરજ ઉગે છે, દીકરો થાય એટલે, અને પાટણમાં આદમીઓ કામ આવી ગયા એટલે ચંદ્ર દર્શાવ્યો છે. એ રીતે એ બધું દર્શાવ્યું છે.